ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું લોકોને આહ્વાન છે, પ્રાર્થના કરો તો દેશના જવાનો માટે પણ કરજો. એક પ્રાર્થના સૈનિકો માટે પણ કરજો. જે ધર્મના હોવ એક પ્રાર્થના જવાનો માટે કરજો. સેનાના જવાનોના પરિવારને મારા વંદન છે. પ્રત્યેક નાગરિક ભારતીય સેના પર ગર્વ અનુભવે છે. ભારતની એક્શનથી આતંકી આકાઓ છુપાઈ ગયા છે.
વહેલી સવારે ઉઠો, મંદિરે જાઓ, તમારા પોતાની માટે જ્યારે પ્રાર્થના કરતા હો, તમને જેને જે ધર્મમાં આસ્થા હોય, જ્યારે પ્રાર્થના કરો ત્યારે એક પ્રાર્થના આપણા દેશના આ એક એક સૈનિકો માટે જરૂરથી કરવી જોઈએ. એની માતા પિતાને વંદન, આ સેનાના જવાનોના તમામ પરિવારજનોને વંદન આપવા પડે. અને આદરણીય મોદી સાહેબને એમની આ નીતિ, જે ગોલીની સામે ગોલો ચલાવરાવાની નીતિ છે ને સાહેબ, એ જ જવાબ આપીશ. એ અદ્ભુત પરિણામ આપણે લોકોને મળ્યું. કલાકોની અંદર અને મિનિટોની અંદર, તો મિનિટોની અંદર આતંકી અડ્ડાઓ ધ્વસ્ત, આતંકી આકાઓ કયા કયા બંકરમાં છુપાયા એનો અંદાજો એમના પરિવારજનોને બી ના મળે એટલા દરિયા. આપણા માટે ખૂબ મોટી જીત છે. દેશના પ્રત્યેક નાગરિકો આજે ભારતીય સેના પર ગર્વ અનુભવી રહ્યા છે.
રક્ષામંત્રી રાજનાથસિંહે ભુજથી મોટો સંદેશ આપ્યો છે. નવું ભારત સહન નથી કરતું, પલટવાર કરે છે. આતંકવાદનો સમાપ્ત કરવાનો હવે સંકલ્પ લીધો છે. અમે ભગવાન રામના આદર્શનું પાલન કરીએ છીએ. ઓપરેશન સિંદૂર ખતમ નથી થયું, આ ટ્રેલર હતું. સમય આવશે તો પિક્ચર પણ બતાવીશું.
इस हालात के लिए पाकिस्तान की फौज को संदेश देना चाहूंगा, कागज का है लिबास, कागज का है लिबास, चिरागों का शहर है, चलना संभल संभल के क्योंकि तुम नशे में हो। आपने पूरे देश को यकीन दिलाया है कि नया भारत अब सहन नहीं करता, बल्कि वह पलट कर जवाब देता है। साथियों, एक और बात मैं यहां साफ कहना चाहूंगा कि ऑपरेशन सिंदूर अभी खत्म नहीं हुआ है। जो कुछ भी हुआ है वह सिर्फ एक ट्रेलर मात्र था। अब जब सही समय आएगा, जब भी सही समय आएगा तो हम पूरी पिक्चर भी दुनिया को दिखाएंगे। हमने पाकिस्तान को बिहेवियर के आधार पर अभी प्रोबेशन पर रखा हुआ है। यदि उसका बिहेवियर सुधरता है तब तो ठीक, और यदि बिहेवियर में फिर से गड़बड़ी आती है तो उसको कड़े से कड़ा दंड दिया जाएगा।
ભારત પાકિસ્તાન યુદ્ધ બાદ નરોડા હોલસેલ ફ્રૂટ મર્ચન્ટ એસોસિએશને લીધો છે મોટો નિર્ણય. તુર્કીથી આવતા સફરજન નહીં ખરીદાય. ભારત સફરજનની ખરીદી નહીં કરે તો તુર્કીને મોટો ફટકો પડશે. દુનિયામાં ભારત અને ચીન એ બે દેશ સૌથી મોટા ગ્રાહક છે. જુલાઈથી તુર્કીના સફરજન શરૂ થાય છે, પરંતુ આ વર્ષે તુર્કીના સફરજન ખરીદવામાં નહીં આવે.
અત્યારે છે ને કે એપલ અમારા જે તુર્કીથી આવે છે અને તુર્કીએ જે આપણા ભારત દેશ સાથે દગો કરીને પાકિસ્તાનને સપોર્ટ કર્યો છે.
સુરતમાં અસામાજિક તત્વોનો આતંક, તલવાર વડે કેક કાપતો વિડીયો વાયરલ થયો છે. પોલીસના જાહેરનામાનો ભંગ થયો છે. સુરતના ઊન વિસ્તારનો આ વિડીયો જે વાયરલ થઈ રહ્યો છે અને તલવારથી કેક કાપવામાં આવી રહી છે, ફટાકડા ફોડવામાં આવી રહ્યા છે, મોટી સંખ્યામાં યુવાનો પણ તેમાં જોવા મળી રહ્યા છે. તો પોલીસના જાહેરનામાનો સીધો જ અહીંયા ભંગ થતો જોવા મળી રહ્યો છે. વધુ update મેળવીશું સંવાદદાતા કીર્તેશ પાસેથી. જી કીર્તેશ, જાહેરમાં કેક કટિંગ તલવારથી.
બિલકુલ, સુરતમાં જાહેરમાં કેક કાપી ઉજવણી કરવાનો એક રિવાજ બની ગયો હોય તેવું લાગી રહ્યું છે. અસામાજિક તત્વો જાહેરમાં કેક કાપી, તલવાર વડે કાપી, ફટાકડા ફોડવા, આ તમામ બાબતોમાં જે પ્રકારે સુરત પોલીસ કમિશનરનું જાહેરનામું છે તે છતાં પણ અસામાજિક તત્વો આ પ્રકારના જાહેરનામાના ભંગ કરતા હોય તેવો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સુરતના ઊન વિસ્તારનો વીડિયો વાયરલ થતાની સાથે જ હવે પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે.
જી, આપનો આભાર. સુરેન્દ્રનગર જિલ્લાના પૂર્વ સાંસદનો વિડીયો વાયરલ થયો છે. ડોક્ટર મહેન્દ્ર મુંજપરાનો 181 અભિયમની ટીમ સાથેની ગેરવર્તણૂકનો વિડીયો વાયરલ થયો છે. ડોક્ટર મહેન્દ્ર મુંજપરાના ભાણેજની પત્નીએ સાસરિયાના ત્રાસ મામલે 181 અભિયમની મદદ માંગી હતી. 181ની ટીમ ઘટનાસ્થળે પહોંચતા ડોક્ટર મહેન્દ્ર મુંજપરાએ તેમની સાથે ગેરવર્તણૂક કરી તેવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. 181ના કર્મચારીઓને સસ્પેન્ડ કરાવી દેવાની ધમકી આપી. ભાણેજને સમજાવવા આવેલી 181ની ટીમ પર પોલીસ કાર્યવાહી કરવાની પણ ધમકી આપી. પૂર્વ સાંસદના દુર્વ્યવહારને લઈ અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે.
તમે એને જેટલા આવ્યો એ બધા સસ્પેન્ડ કરાવું. તમને કહી દઉં, હું અત્યારે એસપીને જ ફોન કરું. તમારી ફરજ શું છે?
સમજાવવાની છે. અમે ઘરે આવીને
સમજાવવા આવી રીતે હોય. હું એક આનો મિનિસ્ટર મહિલા બાળ વિકાસ, ખબર તમને? તમને નોકરી કોને આપી, કોને સિલેક્ટ કોને કર્યા? તમે કોણ પૈસા ખાઈને સિલેક્ટ થયા શું?
પોલીસ મારામારી કરે, ઓલા 181 વાળા
લખાઈ નાખજો, પોલીસ વાળાના નામ લખાવજો. હા, એના નામે લખાવો. અને હાલો.
181 વાળા મુંજપરા સાહેબ આવ્યા.
એને હાથે વાગ્યું છે, ઓલો હાલ લઈ લો, ગાંધી લઈ લો, તપાસ માટે.
હા, લઈ લે.
કોને તમારે બેન, તમારે મારી અલગ
તમારે જો
પોલીસ વાળા અમારી દુશ્મની.
પોલીસ વાળા તમારી નથી.
માટે આવે ને. કઈ વાંધો નહીં.
બધું કેમેરા બધું આવી ગયું, તમે ચિંતા ન કરો. અમને ઘરે કેમેરા છે જ, અને તમારે 81 181 શું ફરજ છે ને એ મને ખબર છે. બરાબર? કેન્દ્રનો મિનિસ્ટર તો તમારા છે ને, તમારો સચિવ હોય ને એ ઝડકે જાય મારાથી, હજુ તમને ખબર નથી. તો આ મારા હકા બેન છે, તમારા હકા ભાઈને હું મારું.
આ તરફ સુરેન્દ્રનગરમાં સ્થાનિકોએ કર્યો છે ચક્કાજામ. લીંબડી રાણપુર રોડ પર પાંદરી ગામના સ્થાનિકોએ ચક્કાજામ કર્યો છે. પીવાનું પાણી, રસ્તા પર અને સાથે જ નિયમિત વીજ પુરવઠો સહિતની પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં ન આવતા રોષે ભરાયા છે. અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ જ ઉકેલ નથી આવ્યો અને જેના કારણે ગ્રામજનોએ ચક્કાજામ કરીને વિરોધ નોંધાવ્યો. ચક્કાજામના પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. આગામી દિવસોમાં તંત્ર દ્વારા પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં પાણીની તંગીને લઈને કુંવરજી બાવળિયાનું નિવેદન છે. રૂડા વિસ્તારમાં આવતા ગ્રામ્ય વિસ્તારોમાં પાણીના પ્રશ્નને લઈ અધિકારીઓ સાથે બેઠક કરીશું. પાણી માટે શું કરી શકાય તે અંગે ચર્ચા કરીશું.
પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ અને રૂડાના અધિકારીઓ સાથે પણ હું એક બેઠક કરવાનો છું અને એમને શું મુશ્કેલી છે અને લાંબા ગાળા માટે રૂડામાં રહેતા જે લોકો છે, એ ગામડાઓ આવે છે, એને પીવાના પાણી માટેની મુશ્કેલી ન પડે એ માટે શું કરવું જોઈએ એના માટેનું પણ અમે આજે રૂડા અને અમારા પાણી પુરવઠાના અધિકારીઓ સાથેની મિટિંગમાં નિર્ણય કરાવવાના છીએ.
સરકારી અનાજના જથ્થાને લઈ કુંવરજી બાવળિયાએ કહ્યું છે કે વરસાદના કારણે અનાજ ન પલળે તેની સૂચના આપવામાં આવશે. ઈ કેવાયસી કરવા માટે આ મહિનો છેલ્લો છે. એનએફએસસી કાર્ડ હોલ્ડરોને તાત્કાલિક ઈ કેવાયસી કરાવી લેવા માટે અપીલ કરાઈ છે.
જે પરિવારોએ ઈ કેવાયસી ન કર્યું હોય તો ઈ કેવાયસી કરી લે. આ ભારત સરકારની ગાઈડલાઈન પ્રમાણે અને કાર્ડ ધારકની સલામતી માટે અને ક્યાંક ક્યાંક નાની મોટી ગેરરીતિઓ ધ્યાન ઉપર આવે છે એ ન થાય અને કાર્ડ હોલ્ડરને પૂરતો જથ્થો મળી રહે એ માટે કાર્ડ હોલ્ડરોએ પણ ઈ કેવાયસી કરાવી લેવું ફરજિયાત છે. નહીં કરાવે તો આવતા મહિનાથી એમને પણ આ જથ્થા માટે જેટલા ઈ કેવાયસી કર્યું છે એમને જથ્થો મળશે.
માવઠાથી થયેલા કૃષિ નુકસાન અંગે સર્વે થશે. મંત્રી કુંવરજી બાવળિયાનું નિવેદન છે. ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. નુકસાનીનો જે મામલો છે સીએમ કૃષિ મંત્રીના ધ્યાને છે જ. ખેડૂતોના હિતમાં નિર્ણય લેવામાં આવશે.
અમારા માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમને એમાં ખાસ કરીને કૃષિમંત્રી રાઘવજીભાઈને અમારા સૌના ધ્યાન ઉપર મૂક્યું છે કે ક્યાંય ખેડૂતોને વધારે નુકસાન થયેલું હોય, ક્યાંય કોઈ પ્રકારના પાકમાં, તો એનું તાત્કાલિક સર્વે કરાવવું. અત્યારે હજી વરસાદની સિઝન ચાલુ, માવઠાની સિઝન ચાલુ છે, માવઠું પૂરું થતાની સાથે તાત્કાલિક સર્વે કરાવી લેવું અને જે પ્રકારના પાકોમાં જે નુકસાન થયું છે એને વળતર આપવા માટેનું પણ માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ અમારા કૃષિમંત્રી રાઘવજીભાઈને સૂચના આપી છે અને એ પ્રમાણે કોઈ ખેડૂતોએ ચિંતા કરવાનો વિષય નથી. જે નુકસાન થયું છે એ પ્રમાણે એને નુકસાન ભરપાઈ કરવામાં આવશે, વળતર આપવામાં આવશે.
અંકલેશ્વરમાં વાવાઝોડું અને અનિયંત્રિત વરસાદથી ડાંગરના પાકને નુકસાન, ખેડૂતો મુશ્કેલીમાં છે. એક વીઘામાં અંદાજે 10થી 15% સુધીની નુકસાની છે. ડાંગરના ભાવ ઘટાડો રૂપિયા 510માંથી સીધો જ 430 પર પહોંચ્યો છે. ખેડૂતોને આર્થિક રીતે મોટું નુકસાન ભોગવવું પડી રહ્યું છે.
હું આ ગામનો રહીશ છું અને અમે આ ડાંગરની ખેતી કરીએ છીએ ને અમારે 25-50% જેવું નુકસાન છે. જે આ ઊભું છે એમાં થોડું આવે જ છે નુકસાન, બાકી તો કંઈ લેવાનું નથી.
નુકસાનમાં તો એવું છે ને કે અત્યારે જે ડાંગર તૈયાર છે બધી અત્યારે પડી ગઈ છે, બરાબર. એટલે એમાં લગભગ 10-15% નુકસાન પહેલાં થયું જ છે. હવે હાલમાં અત્યારે ભાવની પરિસ્થિતિ એવી છે કે પહેલાં 500 રૂપિયા ભાવ, અત્યારે ખેડૂતનો માલ લાલ છે એટલે 430ની આજુબાજુ આવી ગયો છે.
રાજકોટમાં સમૂહ લગ્નના નામે છેતરપિંડી મામલે કેબિનેટ મંત્રીનું નિવેદન. 555 દીકરીઓના સમૂહ લગ્નમાં છેતરપિંડીને લઈ કુંવરજી બાવળિયાએ નિવેદન આપ્યું. તેમણે કહ્યું છે કે દીકરીઓ સાથે છેતરપિંડીની વાત છે તે ન થવું જોઈએ. પાર્ટીના લોકો સંકળાયેલા હશે તો પાર્ટીના ધ્યાને આ વાત જરૂરથી મૂકવામાં આવશે.
જે કોઈ આમાં સંકળાયેલા છે, પાર્ટીના કોઈ લોકો છે, તો ચોક્કસ મેં પાર્ટીને ધ્યાન ઉપર મૂકશું કે આવા લોકો પ્રજાની અંદર, લોકોની અંદર જઈ અને આ સમૂહ લગ્નના બહાને ઉઘરાણા કરી અને આવી દીકરીઓને છેતરવાનો પ્રયત્ન ન કરે, પક્ષના કે પાર્ટીના ધ્યાન ઉપર અમે મૂકવાના છીએ.
કારણ કે આમાં પાર્ટીને પણ નુકસાન જવાનું.
હા, એટલે પાર્ટીના ધ્યાન ઉપર ચોક્કસ મૂકશું. જ્યાં પોતે સંકળાયેલા હોય, સંડોવાયેલા હોય, એમને પક્ષ એમની રીતે એના ઉપર કાર્યવાહી કરે.
પંચમહાલના હાલોલમાં યુવકનો આપઘાત. આપઘાત કરતા પહેલા યુવકે વિડીયો બનાવ્યો છે. યુવકે પ્રેમ પ્રકરણમાં આપઘાત કર્યો હોવાની પ્રાથમિક જાણકારી મળી છે. યુવતીના પરિવારજનોએ લગ્ન કરાવવાનો વાયદો કરીને બાદમાં લગ્ન ન કરાવતા યુવકે આપઘાત કર્યો. તો આપઘાત પહેલા બનાવેલા વિડીયોમાં યુવકે યુવતીના પરિવારજનો પર આક્ષેપ કર્યા અને હાલ પોલીસ દ્વારા ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરાઈ.
અને એના પપ્પાના કહેવાથી અને મારી પણ ઈચ્છા હતી કે છોકરી સાથે મેરેજ કરું. એ લોકોના કહેવાથી હું મારું ઘર બહાર છોડીને, એ લોકો કહેતા હતા કે તારે હાલોલ રહેવું પડશે, મારી છોકરી હાલોલ જ રહેશે, તો એના માટે હું મારું ઘર બાર બધું છોડીને લડાઈ કરીને હાલોલ રહેવા માટે આવ્યો હતો. અને એ લોકો એન્ડ મુમેન્ટ પર ફરી ગયા છે કે હવે મેરેજ નથી કરવા. હું ઘર બાર વગરનો થઈ ગયો છું. હવે મારે જવું ક્યાં? એ લોકોએ મારી જિંદગી બરબાદ કરી નાખી છે, એક મા વગરના છોકરાની.
તો એમના ઉપર કાનૂની કાર્યવાહી થાય અને એના ફેમિલી પર અને આ બંસીભાઈ ભરવાડ.